તમે કેટલા ટાઈમ ત્યાં ખાવ છો?
હું અહીંયા સાત વર્ષ.
હા, તો રહી ગયા. મજા આવે ને?
મજા આવે.
અને માસીને એમના દીકરા શું કયો?
પેલા સમોસાના પાંચ રૂપિયા હતા, અત્યારે એક રૂપિયો વધારીને છ રૂપિયા.
ઓ કાનાભાઈ, માસી કઈ કે
બોલો.
ગેસ નો બાટલો આવ્યો.
ગેસનો બાટલો આવી ગયો.
હા, બટેકા ગરમા ગરમ જ હોય.
બધું લાવ્યું, તમારે જરૂરિયાત પૂરતી જ વસ્તુ આવે.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlog. અત્યારે અમે મસ્તરામ બાપુની સમાધિ એ મંદિર છે અહીંયા રોડ ઉપર, એની બિલકુલ સામે અમને શિવભાઈ લઈ આવ્યા છે અહીંયા. શિવભાઈ, અહીંયા શું છે?
મસ્ત નાસ્તો મળે છે. ચામુંડા નાસ્તા કેન્દ્ર માસી પ્રખ્યાત છે.
એટલે અહીંયા શું મળે? સમોસા.
હા, બધું ફર્સ્ટ ક્લાસ મળે, તમે જોવો. હાલો.
ને અત્યારે ટ્રાફિક જુઓ તમે ખાલી, કે અહીંયા કેટલા વાગે સ્ટાર્ટ થાય?
આ ચાર વાગે આવે, ચાર થી સાત આઠ વાગ્યા લગી, જ્યાં લગી હાલે જ્યાં લગી.
સાત આઠ વાગ્યા સુધી. એટલે માલ પતી જાય એટલે પૂરું. એટલે માસી અને એમના દીકરા બંને જણા બિઝનેસ કરે છે અહીંયા નાનું આમ તો.
દીકરા
તો વીસ રૂપિયા હશે ને? કેટલા છે?
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
વીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા. તો ચાલો, શું ડિટેલ છે શું નહીં આપણે ત્યાં જઈને જોઈએ.
ખાલી ઉભો રહેવું પડશે.
કાનાભાઈ, અહીંયા આવતા પહેલા તો એને મગનું પાણી ગરમા ગરમ છે. અને અહીંયા કાકા, કાકા કેમ છો?
મજા મજા.
ને તમે અહીંયા નાસ્તો કર્યો કે બાકી?
હા, કરી લીધા.
શું કર્યું નાસ્તો?
નાસ્તામાં આખી ડીશ ખાધી મિક્સમાં, અને મધનું પાણી, મધનું પાણી ફ્રીમાં છે.
ફ્રીમાં?
હા, પેલા પી લે, પેલા ઈ પી લેવાનું, એક ડીશ બે ડીશ જે પીવું હોય તે.
એટલે પેલા તો એ જ પી લેવાનું, જેટલું પીવું હોય એટલું તમારે. એમને આખું જે જગ ભરેલો જ છે, ટીપ ભરેલું છે, અને જેટલું પીવું હોય એટલું.
મોટો ટીપ ભરેલો.
એ પછી આપણે બટેકા, ચણામઠ અને સમોસા, તો આપણે ત્યાં જઈએ. તમે કેટલા ટાઈમ ત્યાં ખાવ છો?
હું અહીંયા સાત વર્ષ.
હા, તો રહી ગયા. મજા આવે ને?
મજા આવે.
અને માસીને એમના દીકરા શું કયો?
પેલા સમોસાના પાંચ રૂપિયા હતા, અત્યારે એક રૂપિયો વધારીને છ રૂપિયા કર્યા છે.
આ પ્લેટની પ્રાઇસ કેટલી હતી આપણે તમે ખાધી ત્યારે?
પ્લેટની પ્રાઇસમાં મેં પેલા ખાધી ત્યારે દસ રૂપિયા હતા, પછી પંદર કર્યા અને અત્યારે વીસ રૂપિયા છે.
અત્યારે વીસ રૂપિયા. તો કાનાભાઈ, આપણાથી રહેવાતું નથી. અને પેલા તો મગનું પાણી હું અત્યારે પી લઉં.
પાણી પી લો.
એટલે આ શેમાં લેવાનું કાકા? આમાં આમાં અમારા જો અહીંયા ભાવનગરના બધાને ખબર હોય કે આમાં શું શું વસ્તુ કઈ રીતના આવતી હોય, ને આપણે જાતે જ લઈ લેવાનું, કારણ કે ભાઈ નવરા જ નથી. જો ધડાધડ ધડાધડ ચાલુ જ છે. આ મગનું પાણી,
હાલો સમોસા, હાલો સમોસાનો ફોટો નથી પાડવાનો.
બસ આપણે આટલું જ લેવો થોડુંક જ.
પાડી લીધો. હું
હવે પીએ,
હા હા
બે ત્રણ તો ડીશ પીવાઈ જશે, પણ અત્યારે પીવી નથી. આપણે પેલા માસી સાથે વાત કરી. કેમ છો માસી? જય શ્રી કૃષ્ણ.
સારું સારું, જય શ્રી કૃષ્ણ.
આજે તો જો માસી સાથે વાત કરશું.
એમ આવશે, એમ આવશે, હું બોલું એમ ને.
હો
હા, ઠીક આવશે. મને ખબર પડી ગઈ.
માસી, આજે શું છે આ સમોસા? હે, તમે બોલો તો ખરા.
હા, સમોસા છે
ને અત્યારે આ બટેકા ના ચણામઠ.
બટેટા ચણામણ.
અહીંયા આવો ભાઈ કાનાભાઈ, જો આ ચણામઠ આપણે આપણી રીતે જોવાનું હો. માસી કઈ એમ કેતા નહીં કે તમે ન જોવો.
હું કાંઈ ના પાડે
માસી ના પાડતા જ નથી.
કે હટકે એવું હોય ઈ કહેજો.
હા ચાલે લે. આવાથી વિશેષ કેવો સપોર્ટ હોય?
હે, હટકે એવું હોય કે એનું તો થયું છે દસ પંદર.
માસી કેટલા વર્ષ જૂનું છે? દસ પંદર વર્ષ. ભાઈ તમે તમે કંઈક બે શબ્દ કહી દો.
બિચારાને ન ખબર કાંઈ નહીં, એને નથી કાંઈ હિસાબે અમારે એને હિસાબે નથી આવડતું.
એ તમારા દીકરા, તમારું નામ તો ગયો? પ્રવીણભાઈ.
મારા પપ્પા પાસે.
આ તમારા પપ્પા. ફેમિલી બિઝનેસ, નાનો બિઝનેસ, ફેમિલી બિઝનેસ. અને અમને આજે શું ખવડાવશો પ્રવીણભાઈ? તમારું ફેમસ હોય ખવડાવો અમને.
હા, બધું ખવડાવો, ડીશ કરો.
કાંઈ વાંધો નહીં. બટેકા છે જો ભાઈ કાનાભાઈ અહીંયા લાવો. અહીંયા બટેકા છે, સમોસા છે અને પાપડ પણ છે. પાપડના અલગથી,
ડીશ આપવાની.
પાપડ અલગથી ને ન મળે.
માસી, આ પાપડ હેના છે? ચોખાના?
મેંદાને લો, પાડી લો ફોટો, આઈ જાઓ.
હાલે લે.
અરે અરે પાડી
આટલી બધી ભીડ લગભગ મેં હજી સુધી ક્યાંય જોઈ નથી.
ના રોકા.
તો પ્રવીણભાઈ અમને એક ડીશ આપી દો. એમાં શું શું આવશે? સમોસું, આ સમોસું ને બટેકા આપણી છે ને, અને માથે ચણા, ચણા અને મઠ.
આપો આપો.
હા બધું જે આવતું હોય નાખો. અને આ શું છે? ખાટું મીઠું. આ તીખું ને ખાટું. અને આને પ્રાઇસ કેટલી છે? કેટલા પૈસા? વીસ રૂપિયા. ચાલો કનાભાઈ વીસ રૂપિયા. પાણી પી લ્યો. અને પાપડના એક્સ્ટ્રા છે કેટલા રૂપિયા?
ઈ પાપડ સાથે પચીસ રૂપિયા થાય.
પાપડ સાથે પચીસ રૂપિયા. આજે હવે મજા આવી હો ભાઈ મને તો અહીંયા વિડીયો શૂટ કરવાની. અને કાનાભાઈ જો મગનું પાણી, હવા હો તાણી ભરી તમે તો.
સાંજે આવશે આમ ઓલી સાઈડમાં બનાવવા.
હાલો ને
હા, ખાવા કરતા રાજભાઈ આ વસ્તુ.
તાણી ભરી લીધી આજે. તો હું હે ને અત્યારે હવે કાનાભાઈ પાછું બીજી વાર, પહેલી વાર જ છે, હું બીજી વાર લઈ લઉં. કાનાભાઈ કેવું લાગે?
મોજે મોજે જ હોય ને, રોજે રોજ.
ને અહીંયા પાછું એવું છે કે આપણે જાતે લેવાનું
તમારે જોવે એટલું મગનું પાણી પી લેવાનું.
જોઈએ એટલું.
આ ખાલી થશે ને એટલે પાછું બીજું આવી જાય.
માસી માસી ના પાડતા જ નથી.
આમાં નાખો, નાખવાનું જ હોય ને બસ.
નાખું? અમારા જો શિવભાઈ વિડીયો શૂટ કરે છે અત્યારે.
એવું ભાઈ તમે પીધું?
કેવું લાગ્યું પાણી?
પાણી એક નંબર. ને અહીંયા મગનું પાણી પીવાથી શું થાય કાનાભાઈ?
મગનું પાણી નૈણા કોટે છે કે પર ડે તમે કહો સવારથી સાંજ લગીમાં પીવો ને એટલે તમારા શરીરમાં પ્રતિકારિક રોગ શક્તિ પ્રતિકારિક શક્તિ વધે.
હા, કરીએ. રોગ પ્રતિકારક શક્તિ વધે મગના પાણીથી.
હમ
મગનું પાણી નોર્મલી ડોક્ટરે આપણને એમ કે તમે નૈણા કોટે પીવાનું ચાલુ રાખો.
તમે પીધું?
હા, ના ના, ટ્રાય કરીએ.
એક જ મિનિટ હું આપું.
થોડુંક જ લેજો, થોડુંક બસ.
કાનાભાઈ હવે આપણે સ્ટાર્ટ કરી. ઓમબા હાલા શિવભાઈ,
આ પચીસ રૂપિયા વીસ રૂપિયામાં ડીશ કેવડી મોટી હોય.
આ વીસ રૂપિયા કોઈ એમ ન કહે કે અત્યારે આ ડીશના છે લગભગ આપણી અહીંયા બજારમાં ત્રીસ થી ચાલીસ
અનલિમિટેડ પાછું પાણી
અનલિમિટેડ. એવું નહીં કે આ સૂપના પૈસા લેવામાં આવે છે, કાંઈ એક વસ્તુ નહીં, એમને એમ.
એક જ. હા હા.
આ ભાઈનો બાટલો લઈ લીધો.
ઓ કાનાભાઈ, માસી કઈ કહે.
બોલો,
એ હું કે માસી,
હું આ ભાઈનો બાટલો ઉતારી.
કેનો બાટલો?
ગેસનો, દારૂનો નહીં.
<laughs>
વાહ.
ગેસ નો બાટલો આવ્યો.
ગેસનો બાટલો આવી ગયો.
હા, બટેકા ગરમા ગરમ જ હોય.
બધું લાવ્યું, તમારે જરૂરિયાત પૂરતી જ વસ્તુ આવે.
પાપડ દો ને બાબા.
અત્યારે એટલી રમૂજી કરી, મોજ કરી કે માસી હસાવે છે પાછા, જમાડતા જમાડતા હસાવે, કોમેડી કરે. અને તમે પણ એક બાઈટ લ્યો કૌશલભાઈ, આ લ્યો. ખરેખર જે આમાં રગડો, પછી સમોસું ને એમના ફેમસ બટેકા અને માથે નાખ્યા છે ચણામઠ ને ચટણી, તીખી ચટણી, એમની મીઠી ચટણી અનલિમિટેડ.
અનલિમિટેડ.
અને એક તો આ તો ખરા જ મગનું પાણી
પાણી
ચટણીનો ટેસ્ટ યુનિક છે, અલગ છે બધા બધા કરતા.
સ્પાઈસી લાગે, ચટપટું લાગે, તમને એવું જ લાગે કે ખાધા જ રાખવું.
હા હા.
અને આ વીસ રૂપિયા છે આના.
વીસ રૂપિયામાં ને પાછું
અને હું તો એવું માનું છું કે વીસ રૂપિયામાં આવું ક્યાંય મળશે નહીં.
વીસ રૂપિયામાં
વીસ રૂપિયામાં રાજભાઈ ફૂલ થઈ જાવ તમે.
ફૂલ
વીસ રૂપિયાના પાંચ રૂપિયાનો પાપડ.
પચીસ રૂપિયામાં તમારે અનલિમિટેડ.
પાછું મગનું પાણી પીવું એટલું અનલિમિટેડ.
કૌશલભાઈ પકડો. આ પાપડના પાંચ રૂપિયા, આપણે અહીંયા દસ દસ રૂપિયા લેતા હોય, પંદર.
પંદર રૂપિયા.
એક નંબર.
આપણે જે જાડે પડે, આ તો તમે મોટામાં નાખો એટલે ભૂકો થઈ જાય. આ જુઓ ટ્રાફિક આમનામ જ રહે, જુઓ ને.
આમને આમ કન્ટિન્યુ કન્ટિન્યુ આમને આમ ટ્રાફિક છે. ડીશ મેં કૌશલભાઈને આપી દીધી છે, કૌશલભાઈ ખાલી કરી નાખશે.
હવે પૂરી કરશે.
ને આટલું ટ્રાફિક મેં હજી સુધી ક્યાંય જોયું નથી. અને માસીનો સ્વભાવ પણ સારો છે અને એમના દીકરા બંને ફેમિલી ટૂંકમાં ફૂલ એન્જોય અને પોતાનો ધંધો આવી રીતે જમાવ્યો છે. લગભગ છેલ્લા આઠેક વર્ષ થયા, આઠ વર્ષ થયા ને ઓમભાઈ?
બે કલાક.
ઓનલી ફોર બે કલાકનો જ ધંધો. સાંજે ચાર વાગે આવવાનું, છ વાગે તો મળે તો મળે.
હા, નો મળે.
તો આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. અને આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ને રાજભાઈને ફૂલ સપોર્ટ કરો એની ચેનલ માટે.
અને પાપડ ખાતા રહ્યો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.